બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનો આજે નિર્વાણ દિવસ અને આ નિમિત્તે ભારતીય જનતા પક્ષ દ્વારા ચોવીસથી છ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. એના ભાગરૂપ આજે નિર્વાણ દિન અને છઠ્ઠી ડિસેમ્બર હોય, આજના દિવસે દર્ભાવતી નગરી dabhoi ખાતે બાબા સાહેબને આંબેડકરને ફુલહાર કરી, એમને વંદન કરીને, એમના આશીર્વાદ મેળવીને આ વિસ્તારમાં આવેલા દલિત સમાજના જે વકીલ મિત્રો છે, ડૉક્ટર મિત્રો છે, એમનું સન્માન કરવામાં આવ્યું છે. અને જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકરે બંધારણની રચના કરી છે અને બંધારણનો મુખ્ય હેતુ એક જ લીટીમાં કહીએ તો જીવો અને જીવવા દો, એ જ ન્યાય આપણે પણ દર્ભાવતી નગરીમાં તમામને બંધારણનો અમલ કરવામાં આવે, બંધારણની રીતે સમાન હક બધાને મળવામાં આવે મળે અને ભાઈચારાથી લોકો રહે એવી બધા પાસે અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે જ જે રીતે બાબા સાહેબે કામગીરી કરી છે, આ વકીલ મિત્રો પણ કાયદાને અનુલક્ષીને દર્ભાવતીના વિકાસમાં ફાળો આપશે અને ડૉક્ટરો પણ દર્ભાવતીના આરોગ્ય માટે ફાળો આપશે.